નમસ્કાર સાધક મિત્રો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધૂનીવાલે દાદાજીની પરમ શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. મિત્રો, આપણે લલાટ પર તિલક કરતા હોઈએ છીએ, જે સ્થાનને શાસ્ત્રોક્ત ભાષામાં ત્રિકુટ સ્થાન પણ કહેવામાં આવ્યું છે. એ ત્રિકુટ સ્થાન પર આપણે તિલક કરીએ છીએ, જેને અત્યાર સુધી તો જગત એવું માનતું હતું, એમાં હું પણ આવી ગઈ, કે એ સૌભાગ્યની નિશાની છે એટલા માટે આપણે ત્યાં તિલક કરીએ છીએ. પણ ખરા અર્થમાં એનો મતલબ કંઈક અલગ જ છે અને એ મને હવે જઈને સમજાયો કે એ જગ્યા પર આપણે તિલક એટલા માટે કરીએ છીએ કારણ કે આપણો આત્મારામ આ શરીરમાં અહીંયા બિરાજમાન છે અને એ આત્મારામના પૂજન માટે આપણે અહીંયા તિલક કરીએ છીએ. જે સનાતન શાસ્ત્રોક્ત સંસ્કૃતિના ભાગ રૂપે આપણે એ આત્મારામનું અહીંયા પૂજન કરીએ છીએ ખરા અર્થમાં, કે એ માત્ર સ્ત્રી માટે હોવું કે પુરુષ માટે હોવું કે માત્ર મંદિરે જતા સમયે હોવું એટલા માટે નથી. એ ખરા અર્થમાં આ શરીર કે જે આગળ થાય છે, પાછળ થાય છે, બોલે છે, ચાલે છે, તો એ કોના કારણે? એની અંદર જે આત્મારામ બિરાજમાન છે એના કારણે જ ને. તો એ તત્વના પૂજનના દૌર પર આપણે ત્યાં તિલક લગાવીએ છીએ કે તમે બિરાજમાન છો અહીંયા, એટલા માટે મારું અસ્તિત્વ છે. નહીંતર જો આત્મારામ આ શરીરમાં નથી તો આ દેહનું કાંઈ મોલ નથી. એ હું અને તમે બધા જ જાણીએ છીએ આ વસ્તુ, કે ગમે તેટલો પ્રિયજન હશે, એકવાર જો આ આત્મારામ આ શરીરમાંથી બહાર પડી ગયા તો એ શરીર, એનું નામ બધું જ જતું રહે છે. એ માત્ર એક બોડી બની જતી હોય છે. અને ગમે તેટલું પ્રિયજન હોય તો પણ કોઈ પણ પોતાના પ્રિયજનની એ બોડી સાચવીને નહીં રાખે, કે કોઈ એવું ઉદાહરણ કોઈ બતાવી દે કે એને એના પ્રિયજનની બોડી ફ્રેમ કરીને રાખેલી છે. નથી સંભવ, એવા કોઈ દાખલા નથી જગતમાં કે એ વસ્તુ કંઈ શક્ય હોય. તો એ જ આત્મારામનું આપણે પૂજન કરીએ છીએ, તો કેમ ના આ મનુષ્ય દેહ આપણને મળેલો છે, એટલી બુદ્ધિ આ દેહને આપેલી છે પરમાત્માએ, તો એનું કેમ ના એનું આપણે ઉપયોગ પરમાત્માની શોધમાં અને એની પ્રાપ્તિમાં જ લગાવીએ. આ ઠીક બિલકુલ એવું છે કે એક ઘડો જ્યારે બન્યો તો એના માટે શું વધારે મહત્વપૂર્ણ હતું, કુંભાર, માટી કે ચાકડો? એ ત્રણેય એકબીજાના પૂરક છે, આપણે જાણીએ છીએ. એમાંનું એક પણ તત્વ નહીં હોય તો ઘડો નહીં બને. એવી જ રીતે આ દેહનું છે, જો આ આપણા અસ્તિત્વનું છે. આ શરીરની અંદર એ આત્મારામ બિરાજમાન છે એટલા માટે એનું અસ્તિત્વ છે.
પણ એનું મુખ્ય તત્વ તો આત્મતત્વ જ છે. આત્મા વિના તો આ દેહનું કોઈ અસ્તિત્વ નથી. ચાહે ગમે તેટલું વિજ્ઞાન પ્રગત થઈ જાય, ગમે તેટલી આપણે વૈજ્ઞાનિક તૌર પર કે આ જગતના મોડર્નાઇઝેશન ઉપર ગમે તેટલી આપણે શોધ કરી લઈએ, પણ આ દરેકે દરેકનો શોધનો અર્થ છેલ્લે જ્યારે શારીરિક વ્યવસ્થાઓને લઈને જ જો જોવામાં આવે કે જે ભૌતિક જગતને લઈને જોવામાં આવે તો એ નાશવંત છે. એટલા માટે જ આપણા ઋષિ મુનિઓએ હર પ્રકારથી જ્યારે શોધ કરી, દેહથી, આત્માથી, તો મૂળ તત્વને, આત્મતત્વને જ એમને ઉજાગર કર્યું અને એને જ એમને વેદોમાં, પુરાણોમાં, ગ્રંથોમાં એને લઈને જ બધી વાર્તાઓ છે, બધી હકીકતો એની અંદર લખેલી છે. એ એક પ્રકારનું રિસર્ચ જ છે. આપણા ઋષિ મુનિઓ પણ વૈજ્ઞાનિકો જ હતા. એટલા માટે જ વિજ્ઞાન અને આધ્યાત્મ બંને અલગ નથી, એ સમન્વય છે અને એનો સમન્વય શ્રેષ્ઠતાની પ્રાપ્તિ એટલે કે પરમાત્માની પ્રાપ્તિનો માર્ગ. આ હકીકત છે. કારણ કે આ દેહ માટે આપણે ગમે તેટલું કરીશું તો એ અહીં જ રહી જવાનું છે, એમાંનું કાંઈ આપણી સાથે નહીં આવે. પણ એ આત્મતત્વ માટે જો કંઈ કરવામાં આવશે, જો એને ઉજાગર કરીને, એનો સાક્ષાત્કાર કરીને પરમાત્મા તરફનો માર્ગ પ્રશસ્ત આપણા માટે થશે, તો જ આ જે લક્ષ 84 યોનિઓ છે એમાંથી બહાર પડી શકાશે. નહીતર એમાંથી બહાર પડવું લગભગ અસંભવ જેવું કાર્ય છે, પણ સંભવ છે. એના માટે જરૂર છે એવા પ્રખર તપોબલશાળી પરમ સદગુરુની કે જે એ હાથ ઝાલે અને આ દેહરૂપી પિંજરામાં જે આત્મા પુરાયેલો છે એને આ દેહનો યોગ્ય વાપર કરીને આ સંસારમાંથી, ભવસાગરમાંથી બહાર પાડવાનો માર્ગ અને બતાવી શકે. માત્ર બતાવી નહીં, લઈ પણ જઈ શકે. અને આ અનુભૂતિઓ અમે સ્વયં કરેલી છે આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધૂનીવાલે દાદાજીના સાનિધ્યમાં. અને આજે પણ હજારો શિષ્યો એ અનુભૂતિ કરી રહ્યા છે. અને આત્મા અને દેહ, દેહ અને આત્માનું એક આ જગતના સાનિધ્યમાં એક ઉદાહરણ તરીકે ઓર એક વસ્તુ છે જે સમજી શકાય. સમજી લો કે એક મોબાઈલ છે, ગમે તેટલો મોંઘો મોબાઈલ હશે, પણ એની અંદર જો સિમ કાર્ડ નહીં હોય તો એ મોબાઈલનો કોઈ અર્થ નથી. એટલે એ મોબાઈલ છે એ આપણો દેહ, એની અંદરનું સિમ કાર્ડ છે એ છે આત્મા, અને એને જે સિગ્નલ પ્રાપ્ત થાય છે જે ટાવર દ્વારા એ છે પરમાત્મા. જેવું સિમ કાર્ડને સિગ્નલ મળવાનું બંધ થઈ ગયું એવું સિમ કાર્ડનું અને આ દેહનું અસ્તિત્વ ખતમ.
એટલે આ સિદ્ધાંત દ્વારા આપણે આ દેહનું એની મૂલ્ય શું છે, એની અંદર રહેલા આત્મતત્વનું મૂલ્ય શું છે એ સમજી શકાય. અને આ જ સમજીને આપણે એ પણ વસ્તુ સમજવી જોઈએ કે જો આ જગતમાં હું કોઈને પ્રેમ કરું છું તો હું એના માટે શું વિચારીશ? એના દેહ માટે વિચારીશ ને, કે આત્મા માટે મારે વિચારવું જોઈએ કે જે શાશ્વત છે? દેહ માટે તો હું ગમે તેટલા કાર્ય કરીશ, ગમે તેટલા ગિફ્ટ કોઈને આપીશ કે ગમે તેટલા કપડાં, ગમે તે વસ્તુઓ જે દેહને લગતી આપીશ, તો એ તો કોઈના કોઈ દિવસે ખતમ થવાની છે. પણ આત્માના કલ્યાણનો માર્ગ કોઈના માટે પ્રશસ્ત કરવો, કોઈની આત્માનું કલ્યાણ થવું, જો ખરેખર કોઈને પ્રેમ કરતા હોઈએ તો આપણે એને શાશ્વત ગિફ્ટ આપવું જોઈએ કે જે શાશ્વત છે, જે અનંતનું છે, અને એ પ્રાપ્ત થયા બાદ એના લખ ચોર્યાસીના ફેરા ટળી શકે છે કે વારે વારે જન્મવું, વારે વારે મરવું, આમાં તો સતત પીડા જ છે. એટલે આ વસ્તુની જાણ થઈ આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજી દ્વારા. અને આ હરેક જીવ જે આ દેહરૂપી પિંજરામાં કેદ થઈને આવેલો છે એના માટે આ ચોક્કસ માર્ગ છે કે જેમાંથી તે આ ભવસાગરમાંથી પાર થઈ શકે છે. એટલા માટે સાધક મિત્રો, આ વસ્તુ પર વિચાર કરજો કે આપણે શરીરનું કલ્યાણ વિચારવું જોઈએ કે આપણી આત્માનું. જે સમજ મને આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધૂનીવાલે દાદાજી તરફથી પ્રાપ્ત થઈ એ તમારી સાથે હું શેર કરું છું. સૌને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.